Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને દિલથી રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે વાત કરવાના આવીએ કે હવે 20 જાન્યુઆરી નજીક આવી રહી. હવે ડોનાલ્ડ ટ્રમ્પ એમની શપથ લઈ લેશે 20 જાન્યુઆરીએ અને 20 જાન્યુઆરી પછી એ શું કરશે, જે નોન ઇમિગ્રન્ટ્સ છે કે જે લોકો જોડે ડોક્યુમેન્ટ નહીં, એવા લોકોને શું કરશે, એના વિશે આપણે આજે વાત કરવાના આવીએ. જે પ્રમાણે એમને લખ્યું હોય એમના અહેવાલ પ્રમાણે, એ પ્રમાણે આપણે વાત કરીશું કે એ શું શું કરવાના, બરાબર? એમને શું શું પ્લાનિંગ કર્યા નોન ઇમિગ્રન્ટ્સના બહાર કાઢવા માટે થઈ. તો આજે આપણે એના વિશે ડિટેલ્સમાં વાત કરીશું, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. ચાલો, તો ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે 20 જાન્યુઆરી એમનું પદ સંભાળશે ત્યારે એમને અમુક જાહેરાતો કરી કે જે એના ઉપર નિર્ણય લેશે, બરાબર? સૌથી પહેલાં તો સામૂહિક, શું કહેવાય, જે એવું જૂથ જે નોન ઇમિગ્રન્ટ્સ, એ લોકોનો સામૂહિકમાં દેશ નિકાલ કરવાની એમને વાત કરી હતી. તો એના ઉપર એ શું કાર્યવાહી કરશે આપણે એ પણ જોઈશું. તો આની અંદર સૌથી પહેલાં જે સ્ટેટ, ત્રણ ત્રણ સ્ટેટ એવા જે ટોચના, શું કહેવાય, સ્ટેટો જેની અંદર નોન ઇમિગ્રન્ટ સૌથી વધારે રહ્યા. એક તો ફ્લોરિડા આવી જાય, કેલિફોર્નિયા આવી જાય અને ત્રીજું આવે ન્યુયોર્ક, ટેક્સાસ, સોરી. તો આ એવા સ્ટેટો જેની અંદર નોન ઇમિગ્રન્ટ પબ્લિક બહુ બધી છે. આપણી એકલી ઇન્ડિયાની નહીં, બાકીના બીજા અન્ય દેશોની પણ ઘણી બધી પબ્લિક એવી છે કે જેમના જોડે ડોક્યુમેન્ટ્સ નહીં, વગર ડોક્યુમેન્ટે એ લોકો અમેરિકાની અંદર રહે. તો એમના દેશ નિકાલ માટે એ શું શું પગલાં ભરશે, બરાબર, એની આપણે વાત કરવાની. એની અંદર આપણે આજે જાણી લઈએ કે ફ્લોરિડા એ ટોપ ત્રણ રાજ્યોની અંદર સૌથી પહેલા નંબરનું રાજ્ય ગણાયું ડોનાલ્ડ ટ્રમ્પે, કારણ કે ત્યાં આગળ ખેતીવાડી બહુ થાય, બરાબર? પ્લસ કન્સ્ટ્રક્શનનું કામ પણ ત્યાં આગળ બહુ થતું હોય. એનું કારણ કે ફ્લોરિડા એવું સ્ટેટ કે જ્યાં ઠંડી બહુ ઓછી પડે, આપણા ઇન્ડિયા જેવું વેધર હોય ત્યાં આગળ, બરાબર? અને ત્યાં ન શું કહેવાય, પવન બહુ ફૂંકાય, જેના કારણે વાવાઝોડું બહુ આવે અને વાવાઝોડાના કારણે નુકસાન પણ બહુ થાય અને નુકસાન થવાના કારણે રીડેવલપમેન્ટ પાછું ફરીથી જાય, એટલે કામની ત્યાં અછત નહીં, કામ ત્યાં બહુ જ મળી રહે, બરાબર? તો એના કારણે થઈને ત્યાં નોન ઇમિગ્રન્ટ્સ લોકો બહુ જ રહે એમ. એવું નહીં ખાલી આપણા ઇન્ડિયાના, મેક્સિકોના, પાકિસ્તાનના, બાંગ્લાદેશના, જાપાનના, બધા કેટલીય પબ્લિક, કેટલાય દેશની પબ્લિક નોન ઇમિગ્રન્ટ્સ તરીકે આવી રહી છે, બરાબર? તો એ બધા લોકો ત્યાં સૌથી વધારે વસવાટ કરે. કેમ? કેમ કે ત્યાં એમને એક તો ફટાફટ કામ મળી જાય ડોક્યુમેન્ટ વગર, બરાબર? પણ આની અંદર એક સારામાં સારી વસ્તુ એ કે જે લોકો નોન ઇમિગ્રન્ટ્સ છે ને, એ લોકો ટેક્સ પણ ભરો. કેવી રીતે? અહીંયા ભલે તમારી જોડે ડોક્યુમેન્ટ ના હોય, પણ તમે તમારું ટેક્સ આઈડી કઢાવીને તમારે તમારી રીતે ટેક્સ પે કરવું હોય ગવર્મેન્ટને તો કરી શકો. તો ઘણા બધા ઇમિગ્રન્ટ્સ જે ટેક્સ પે એવી રીતે કરે, ભલે એમના જોડે એના ડોક્યુમેન્ટ નહીં, પણ એમને ટેક્સ આઈડી બનાવડાવ્યો લોયર થ્રુ, અને એ ટેક્સ આઈડી ઉપર એ લોકો ગવર્મેન્ટના કર ચૂકવો. એ આશા કે આજે નહીં તો કાલે જ્યારે પણ એ, શું કહેવાય, અહીંયા પરમેનન્ટ થવા માટે ફાઇલ કરશે ત્યારે એ દલીલ કરી શકે કે ના, અમે ભાઈ ટેક્સ પે કર્યો તમારા દેશના, એમનામ અમે પૈસા લીધા નહીં. પછી ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના એક ઇમિગ્રેશનના કાઉન્સિલના અહેવાલ મુજબ કહ્યું કે, શું કહેવાય, 20 જાન્યુઆરી પછી જે જીડીપી એ પણ 4.2%નો વધારો થઈ જશે. આ વધારો 2007થી તે 2009ની મહામંદી પછી વધારો કરવામાં આવ્યો નહોતો જીડીપીમાં, જે હવે એ લોકો કરશે. અને એના કારણે થઈને સૌથી વધારે અસર ટોચનું જે પહેલું રાજ્ય બતાવ્યું ફ્લોરિડા, એની ઉપર આની અસર સૌથી વધારે થવાની કારણ કે ત્યાં જ સૌથી વધારે નોન ઇમિગ્રન્ટ પર્સન રહે એટલા માટે. હવે બીજું પણ એક અહેવાલ એમાં એવું અહેવાલ એ લોકોએ કાઢ્યો કે પ્યુ રિસર્ચ જે સેન્ટર એને બહાર પાડ્યું અમેરિકાનું, કે એના અહેવાલ મુજબ ફ્લોરિડાની અંદર 2019થી લઈ તે 2022 સુધી 4 લાખ લોકો એવા બિન દસ્તાવેજી કે જેમના જોડે કોઈ ડોક્યુમેન્ટ જ નહીં, એ લોકો 2022 સુધી એટલા હતા. અત્યારે એનાથી વધીને 1.9 મિલિયન લોકો થઈ ગયા ટોટલ. એકલા ફ્લોરિડાની વાત કરી. 2019થી 2022 સ્ટાર્ટ થયું ત્યાં સુધી 4 લાખ લોકો તો હતા જ, પણ 2022 શરૂ થયું એના પછી 1.2 બિલિયન લોકો, 1.2 મિલિયન લોકો થઈ ગયા ફ્લોરિડાની અંદર નોન ઇમિગ્રન્ટ્સ, જે લોકો જોડે કોઈ દસ્તાવેજો નહીં, મતલબ એમની જોડે કોઈ ડોક્યુમેન્ટ નહીં, એવા લોકોની વાત કરું. હવે ફ્લોરિડાના ફાર્મ વર્કર્સ એસોસિએશનના સંયોજક, જેનું નામ રેને ગોમેજ, તો એનું કહેવું એવું કે જ્યારે પણ ડોનાલ્ડ ટ્રમ્પ, શું કહેવાય, ફ્લોરિડાની અંદર 4.2નું જીડીપી વધારશે ત્યારે સૌથી મોટો ઝટકો, અને બીજી વસ્તુ કે સામૂહિક દેશ નિકાલની વાતો જે કરી રહ્યા, જો એ કરવામાં આવશે તો સૌથી મોટો ઝટકો ફ્લોરિડાની કૃષિ ઉદ્યોગની અંદર જ પડવાનો, કારણ કે જ્યારે એક તો દેશ નિકાલ કરશે એનું નુકસાન શું થશે કે લોકો કામ, અહીંના લોકો એવું કામ ઓછું કરતા હોય, બરાબર, આપણાવાળા લોકો જ સૌથી વધારે મહેનત કરતા હોય, તો એક તો કામવાળા માણસો ઘટી જશે, બીજી વસ્તુ જીડીપી વધી જશે, જેના કારણે થઈને ફળફળાદી, શાકભાજી અને અનાજના ભાવમાં ખૂબ જ વધારો થઈ જશે. પછી રેને ગોમેજે બીજું પણ કહ્યું કે એકલું કૃષિ ઉદ્યોગમાં જ, શું કહેવાય, નુકસાન નહીં થાય, બાંધકામની અંદર પણ નુકસાન થશે. એનું રીઝન, ફ્લોરિડામાં આઠમાંથી એક માણસ કૃષિ ઉદ્યોગમાં અને એક માણસ બાંધકામ ઉદ્યોગની અંદર જોડાયેલું હોય, જે નોન ઇમિગ્રન્ટ, બરાબર. તો જો એ લોકોને કાઢી મૂકવામાં આવે તો ત્યાં પણ એની અસર થવાની પૂરી શક્યતા.
આના જે મેં ટેક્સ પે કરવાની વાત કરી, બરાબર, એ જ રેને ગોમેજ, એ જે અમેરિકન વતની પોતે કૃષિ એસોસિએશનનો સંયોજક, એને જ પોતે કહ્યું કે અહીંના લોકો જે અહીંયા આવે બિનકાયદેસર, મતલબ જેમની જોડે ડોક્યુમેન્ટ નહીં, એ લોકોને એક તો વેતન તો ઓછું આપવામાં આવે જ છે, તો પણ એ લોકો અહીંયા શું કહેવાય, ટેક્સ આઈડી કઢાવીને ટેક્સ ભરો. એ લોકોનું ટેક્સ ભરવાનું રીઝન એક જ છે કે ઇન ફ્યુચર, ભવિષ્યમાં જ્યારે પણ એમના લીગલ થવું હોય ત્યારે એ લોકો દલીલ કરી શકે કે ભાઈ, અમે ટેક્સ ભરેલો, ભલે અમે ઇનલીગલ હતા પણ અમે ટેક્સ રેગ્યુલર ભરતા હતા. તો એ એમનો એક પ્લસ પોઈન્ટ જ, એના કારણે થઈને અહીંની ગવર્મેન્ટ એમને કામ કરવાની લીગલ પરમિશન આપી શકે. બીજી વસ્તુ કે ટ્રમ્પભાઈએ એવું પણ જાહેર કર્યું કે 2025ની અંદર 20 જાન્યુઆરી પછી જ્યારે એ પદ સંભાળશે ત્યારે આઈસ નામની પોલીસ છોડવાના. મેઇન તો ત્રણ સ્ટેટ, ફ્લોરિડા, કેલિફોર્નિયા અને ટેક્સાસ, આ ત્રણ સ્ટેટમાં સૌથી પહેલાં છોડવામાં આવશે. એના પછી ન્યુયોર્ક આવી જશે, ન્યૂ જર્સી આવી જશે, પછી શું કહેવાય કે નોર્થ કેરોલિના, સાઉથ કેરોલિના, જે જગ્યાએ આપણે એ શું કહેવાય નોન ઇમિગ્રન્ટ્સ પબ્લિક વધારે સ્ટે કરે એવા એવા સ્ટેટોને એ લોકોએ લિસ્ટમાં મતલબ સામેલ કર્યા અને લિસ્ટ એ સ્ટેટની અંદર આઈસ નામની પોલીસ છોડવામાં આવશે. આઈસ નામની પોલીસ તમે ચાહે શું કહેવાય, તમારા કામ ઉપર હોય, ચાહે તમે ઘરે હોય યા ચાહે તમે જાહેર સ્ટ્રીટ ઉપર ગમે ત્યાં ફરતા હોય, બરાબર, તમને ક્યાંય પણ પકડી શકે અને ક્યાંય પણ એ તમારી જોડે તમારા ડોક્યુમેન્ટ માગી શકે, તમને પૂછી શકે કે લાવો તમારા ડોક્યુમેન્ટ બતાવો, તમે લીગલ હો કે ઇલીગલ હો, એવી રીતે તમને પૂછી શકે. અને જો તમારી જોડે ડોક્યુમેન્ટ નહીં હોય તો એમનું શું કહેવાય, મિશન એ જ છે કે જેના જોડે ડોક્યુમેન્ટ નહીં એ લોકોને ડિપોર્ટ કરવાનું. તો આવી જાહેરાત કરીએ, પણ હવે આગળ શું થશે એની આપણે કંઈ સાબિતી કોઈના જોડે નહીં, કારણ કે એ તો 20 જાન્યુઆરી પછી જ ખબર પડે કે એવું ખરેખર થવાનું હોય કે નહીં થવાનું. પણ આ બધા એને યોજનાઓ બનાવીને રાખીએ અને એને જાતે જ જાહેર કરીએ ડોનાલ્ડ ટ્રમ્પે, બરાબર. બીજી વસ્તુ કે જે લોકો બર્થ રાઇટ સિટીઝનશીપની વાતો કરીએ, બધા લોકો કરે અત્યારે, બરાબર, કે બર્થ રાઇટ સિટીઝનશીપ નાબૂદ થઈ જશે, નાબૂદ થઈ જશે. તો શું એ ખરેખર એવું થવાનું હોય? તો એ પણ 20 જાન્યુઆરી પછી જ ખબર પડશે. અને એક અહેવાલમાં એને એવું પણ જણાવ્યું કે માની લો કે અહીંયા બાળક જન્મ્યું હોય, એના માતા પિતા અહીંના સિટીઝન નહીં, બરાબર, ફક્ત બાળક જ અહીંનું સિટીઝન થયું હોય જન્મના કારણે, તો એવા સમયની અંદર જો એ બાળકનો એના વતનનો પાસપોર્ટ એ લોકોએ નહીં બનાવડાયો હોય, બરાબર, તો એ બાળકને શું કહેવાય, અહીંયા જ રાખવામાં આવશે અને જે માતા પિતા એને મોકલી દેવામાં આવશે, એવું એને જાહેર કર્યું, મતલબ એના શું કહેવાય, ભાષણ પ્રમાણે. તો એવું થશે કે નહીં થાય એ તો હવે 20 જાન્યુઆરી પછી જ ખબર પડે, કારણ કે જે લોકો નોન ઇમિગ્રન્ટ્સ વર્ષોથી અહીંયા જે લોકો રહે એ લોકો એવું કહે કે આવી વાતો તો ડોનાલ્ડ ટ્રમ્પે પહેલાં પણ કરી હતી, પણ એવું કંઈ થયું ન હતું. હવે આ વખતે આપણે જોઈએ કે શું થાય શું નહીં, ખરેખર એ બધાને પકડી પકડીને જે રીતે એને યોજના બનાવી એ રીતે બધાને ઘરે મોકલશે કે નહીં મોકલે એ આપણે હવે 20 જાન્યુઆરી પછી જ ખબર પડશે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. આવી નવી માહિતી આપણે તમને આપતા રહીશું. ત્યાં સુધી ચલો મળીશું હવે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ.